જો ભાઈ, આપણે ઘણા સમય પછી ને આપણે ઘર ઘર વખરીની ઉપયોગ થતી બધી જ વસ્તુ લઈને આવ્યા છે આપણા ghoda sar વિસ્તારમાં. લોકેશનની પહેલાં વાત કરી દઈએ ને તો જોઈ લો, આ અન્નપૂર્ણા સોસાયટી છે, એક્ઝેક્ટ એની બાજુમાં આ લખેલું જ છે, બોર્ડ મારેલું છે, જોઈ લો. કોઈ પણ વસ્તુ લો ફક્ત વીસ રૂપિયામાં મળી જવાની છે અને એનાથી વધુ બી છે, ખાલી વીસ રૂપિયામાં નથી, બીજી અલગ અલગ વસ્તુ અલગ અલગ પ્રમાણે ભાવ છે. તો આપણે ત્યાં જઈને અંદર જઈને જોઈએ છે, ફૂલ વીડિયો તમને બતાવીએ છીએ. વીડિયો છેક સુધી જોજો જેથી તમને ખબર પડે. જોઈ લો, આવકારોથી રસ્તો આવે ને, આ ghoda sar લેક છે, બરોબર, એનું સમારકામ ચાલી રહ્યું છે, એક્ઝેક્ટ એની સામે તમને જોવા મળી જશે, બરોબર. ચલો ત્યાં જઈને અંદર જઈને જોઈએ છે કઈ કઈ વસ્તુ છે, શું છે, શું ભાવ છે અને કઈ વેરાયટી આ વખતે નવી આવી છે, એ બધી વસ્તુ આ વિડીયોમાં જોવાના છે. ચલો આવી જાઓ. જોઈ લો, આ બધી વસ્તુ છે ને એના વીસ વીસ રૂપિયા છે. આ બધી વસ્તુના આના વીસ રૂપિયા, બરોબર, આના વીસ રૂપિયા. આ દેખાય છે એ બી યુનિક કપના પણ વીસ રૂપિયા છે. પછી આ જે સેટ દેખાય છે ને એના અલગ ભાવ રહેશે, બરોબર. તો બીજી વસ્તુ તમને બતાવીએ. આ નાના ટબ છે એના પણ વીસ રૂપિયા છે. આ ટાઈપની ટ્રે છે એના પણ વીસ રૂપિયા. યુનિક ટાઈપની ટ્રે છે એના પણ વીસ રૂપિયા. આ ટાઈપની ડીશ છે એના પણ વીસ રૂપિયા છે. અને આ બી વીસ. અને આ બાટલા અને આ બધાના ભાવ અલગ અલગ રહેવાના છે. એકસો વીસ લખેલા છે ઉપર. આના ડોલ છે ને જોઈ લો, આ ડોલના બી ફક્ત ને ફક્ત વીસથી ત્રીસ રૂપિયા રહેવાના છે. આ બી વીસ રૂપિયા. આના ભાવ અલગ રહેશે, આનો ભાવ બી અલગ રહેશે. તો તમને અંદર જઈને બી બતાવીએ છીએ. ચલો આવી જાઓ. જો લો, આ મોટી વસ્તુના મોટી વસ્તુના અલગ ભાવ રહેવાનો છે. આ પગલું છણ્યા છે એના વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા. પછી આ જોઈ લો, આ આના વીસ રૂપિયા છે. પછી આના પણ વીસ રૂપિયા છે. એક જ જો આ બધી વસ્તુના છે વીસ વીસ રૂપિયા છે. જોઈ લો, ખરીદવા માટે લોકોની તો લાઈન લાગે છે લોકોની ખરીદવા માટે. આ નાના ડબ્બાના વીસ રૂપિયા છે, આના વીસ રૂપિયા છે. પછી આના વીસ, આ દેખાય એના પણ વીસ રૂપિયા. આ ગરણીના પણ વીસ. આ ટાઈપની ગરણીના લઈ લો એ બી વીસ. આ ગોળીઓ લઈ લો. પછી આ નાની મોટી બોટલ લઈ લો એના પણ વીસ રૂપિયા. આના ડોયાના વીસ રૂપિયા છે. પછી આ ટાઈપની વસ્તુના વીસ રૂપિયા છે. તો વેલણો લઈ જાઓ વીસ વીસ રૂપિયામાં છે. આ બધી વસ્તુ વીસ વીસ રૂપિયામાં છે. આ કૂચા લઈ જાઓ, આખા જથ્થાબંધની વસ્તુ બધી મળી જવાની છે અહીંયા. જોઈ લો તમે, આ બધી વસ્તુ છે એ બધાના વીસ વીસ રૂપિયા છે.
આના વીસ રૂપિયા છે. પછી આ ટાઈપની વસ્તુ લો, એના બી વીસ વીસ રૂપિયા જોઈ લો. આ ટાઈપની વસ્તુના બી વીસ રૂપિયા, આના બી વીસ રૂપિયા, આ ટાઈપની બી વસ્તુના બી વીસ રૂપિયા, આના બી વીસ રૂપિયા. આ કાચ લઈ લો, જોઈ લો, એના બી વીસ રૂપિયા. આ ટાઈપની વસ્તુના બી વીસ રૂપિયા દેવાના છે.
એક લઈ લો, ખોલીને જોઈ લે ને.
આ સેટના પણ છે, જોઈ લો. આ સેટ છે ને એ બી અલગ અલગ સેટ તમને મળી જશે. ડબ્બા છે, જાર છે, નાની મોટી, એ બધી વસ્તુના વીસ વીસ રૂપિયા રહેવાના છે. આ જોઈ લો, આ ડબ્બા લઈ લો, આના પણ વીસ રૂપિયા છે. આ બધી વસ્તુ દેખાય ને એ બધી વસ્તુના વીસ વીસ રૂપિયા રહેવાના છે. આ જો યુનિક ટાઈપના આ વસ્તુના પણ વીસ રૂપિયા છે. કચોરી બનાવો, ગમે તે બનાવી શકો એનાથી. આ ડબ્બા લઈ લો, એના પણ વીસ રૂપિયા છે. આ નાના મોટા બાસ્કેટ લઈ લો, એના પણ વીસ રૂપિયા છે. આ બી વસ્તુના વીસ રૂપિયા છે. આ ગ્લાસ લઈ જાઓ, એ જેટલા લેવા એટલા ગ્લાસના વીસ રૂપિયા છે. આના ડોયાના બી વીસ રૂપિયા છે, જોઈ લો. આના પણ વીસ રૂપિયા છે. આ બધી વસ્તુ દેખાય ને એ બધી વસ્તુના વીસ વીસ રૂપિયા રહેવાના છે. અને આ બધી અલગ અલગ વસ્તુના અલગ અલગ ભાવ રહેવાના છે. જેમ કે જોઈ લો, ઉપર ટબ દેખાય છે, ફૂલ વેરાયટી છે, જોઈ લો, ફૂલ સ્ટોક છે. એક બી વસ્તુ ખાલી તમને જોવા નહીં મળે અહીંયા. આ નાની મોટી ડોલ લઈ લો, આ બધી વસ્તુના વીસ વીસ રૂપિયા રહેવાના છે, જોઈ લો. ફૂલ વેરાયટી, ફૂલ સ્ટોક, જોઈ લો. અહીંયાથી બધી વસ્તુ ખરીદવાની, મસ્ત વે બનાવેલો છે. અને અહીંયાથી વસ્તુ લઈને ત્યાં હિસાબ કરીને સીધા ત્યાં બહાર. આ બધી વસ્તુ મળી જવાની છે તમને અહીંયા, જુઓ. મોટી વસ્તુ બી છે, મોટી વસ્તુના છે એકસો વીસ રૂપિયા, બસો પચાસ રૂપિયા સુધીની મોટી વસ્તુ છે. જેમ કે સામે પેલી વસ્તુ દેખાય ને, જે આ જે વસ્તુ બધી દેખાય ને એના બસો પચાસ સુધીની વસ્તુ રેન્જમાં છે. આ બધી સામે દેખાય ને એમાં સેટ છે, પાંચથી દસ ડબ્બાનો સેટ આવશે એમાં, બ્રાન્ડેડ ડબ્બા છે એનો સેટ આવશે એમાં. અને આ મોટા મોટા બોક્સ દેખાય એના એકસો વીસ રૂપિયા રહેવાના છે. અને આ દેખાય ને આના વીસ વીસ ત્રીસ ત્રીસ પચાસ પચાસ ચાલીસ ચાલીસ રૂપિયા રહેવાના છે. રિઝનેબલ રેટ છે. આટલી સસ્તી વસ્તુ તમને બીજે ક્યાંય મળશે નહીં, ફક્ત અહીંયા જ મળશે. આ બધી વસ્તુ જોઈ લો ખાલી તમે.
હા, જો લાઈન એમને એમ નહીં લાગતી. આ સ્ટીલના વાસણો છે, ખાસ કરીને જરૂર પડતી હોય છે એની, એના પણ વીસ વીસ રૂપિયા છે. નાની આ વાડકી લઈ લો, પછી આ લઈ લો, કોઈ પણ વાડકી લો આમાંથી એક, અને વીસ વીસ રૂપિયા લેવાના છે. જો કોઈ પણ વસ્તુ લો આમાં, બરોબર. આખી બધી ઓવરઓલ વસ્તુ બતાવી દઈએ તમને. જો આ જોઈ લો, આ બધી વસ્તુ તમને અહીંયા મળવાની છે. આના વીસ રૂપિયા છે, આના વીસ રૂપિયા છે, બધી વસ્તુના વીસ વીસ રૂપિયા છે મેક્સિમમ. આ જો ફૂલ વેરાયટી છે એમ.
હા, તો વીસ વધે છે ને આમાં. આ દસ એસી થયા તો બીજી ચારસો આલ દે એટલે પતી જાય. સો રૂપિયા લઈ લે, સો રૂપિયા લે.
તો ભાઈ આ હતો આજનો વીડિયો. ચલો ફરી મળીએ છીએ આપણે નવા વિડીયોમાં, ત્યાર સુધી બાય બાય. લોકેશન તમને ફરી વાર બતાવી દઈએ. જોઈ લો, ghoda sar ગામ છે, અન્નપૂર્ણા સોસાયટી છે, એક્ઝેક્ટ એની બાજુમાં તમને અહીંયા જોવા મળી જશે. તો ફટાફટ આ વિડીયોને શેર કરીને પહોંચી જજો. ચલો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાર સુધી બાય બાય. ટોળે ટોળા હે જુઓ ખાલી.